મિત્રો, બધા મિત્રોને રામ રામ ને સીતારામ. આજે આપણે જાવી છે તરણેતર ને આપણે અત્યારે જો ધાંગધ્રા પહોંચ્યા છીએ અને આ આપણી ગાડી છે. આપણે તરણેતર પહોંચી ગયા ને હવે જો સામાન ગાડીમાં ઉતારવાનો છે. તમને આ કઈ દેખાતું તો હશે નહીં. ગાડી ખાલી કરી નાખી છે. જો આમ ગાડી પર અંધારું છે અને આ જો
જો આપણા ગ્રાઉન્ડમાં બાવરાનું થઈ ગયું હતું ને એટલે અમે કાઢવી છે, જમવાનું બને છે ને પછી આપણે જવાનું છે જમવા.
હાલો ખાવા, હાલો ખાવા.
चीन टपाक डम डम। हम सबका मकसद एक ही है।
મસ્ત મજાની હવાર પડી ગઈ અને હવારમાં જો અત્યારે મંડપ નાખવાનો આપણે કામ ચાલુ કરી દીધું છે અને ચા બનાવે એટલે ચા પીવા જવાનું છે પછી.
Good morning.
Good morning.
જો આપણે ચા પાણી પીને જવાનું છે પછી ફરવા. આ મેરામ કંઈક ચકડી જેવું આવ્યું છે ને, એને શું કહેવાય કમેન્ટમાં જરૂર જણાવજો. અને આ તમને ખબર જ હશે ચકડોળ છે. અને જે બેઠા હોય લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. આ જુઓ કંઈક છત્રી જેવું બાંધ્યું એને હું. જો આ તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. હા ઓ.